આપ સૌને જલ પટેલના જય હિન્દ. અહીં માતાજીના સાનિધ્ય ધામમાં ઉપસ્થિત મારા સૌ વડીલો, ભાઈઓ અને બહેનો, મા ખોડલના સૌ દીકરા દીકરીઓ, મારું નામ Jal Patel છે અને છેલ્લા ઘણા દિવસોથી તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસથી હું અને મારો પરિવાર, મારા સિત્તેર વર્ષના વૃદ્ધ દાદા દાદી અહીં મા ખોડલધામના પવિત્ર પરિસરમાં એક ખૂણામાં નાનકડી છાવણી નાખીને ન્યાયની માંગણી સાથે બેઠા છે. અમે અહીં કોઈ શોખથી નથી બેઠા, અમે અહીં કોઈ રાજનીતિ કરવા નથી બેઠા. અમે અહીં અમારા ઘરનો આશરો છોડીને આ ખુલ્લા આકાશ નીચે આ ઠંડીમાં એટલા માટે બેઠા છીએ કારણ કે અમારા પોતાના ઘરમાં, અમારા પોતાના ગામમાં અમને સુરક્ષાનો અનુભવ નથી થતો. અમે અહીં એટલા માટે બેઠા છીએ કારણ કે જે પ્રશાસન અને જે પોલીસ પર નાગરિકોની સુરક્ષાની જવાબદારી છે, એ જ પોલીસ, એ જ પ્રશાસન આજે અમારો જીવ લેવા પર ઉતરી ગઈ છે. આજે જ્યારે જામનગરની પોલીસ, જામનગરનું પ્રશાસન અને સત્તાના નશામાં ચૂર થયેલા રાજકારણીઓ, નેતાઓ અમારા માટે ચારેય બાજુ દરવાજા બંધ કરીને બેઠા છે, જ્યારે અમને લાગ્યું કે હવે અમારું કોઈ નથી, ત્યારે અમે આપણી સૌની માં, આપણા સૌના સમાજની કુળદેવી મા ખોડલના ચરણોમાં શરણ લેવા આવી. હું અને મારો પરિવાર મજબૂરીમાં, કારણ કે અમને ભરોસો છે કે કોઈ બીજું નહીં તો કાંઈ નહીં, કોઈ બીજું ન્યાય અપાવે કે ના અપાવે, મારી માં ખોડલ અમને ન્યાય જરૂર અપાવશે. ઘણા લોકો મને પૂછે છે, ઘણા લોકોએ અમારા ઉપર ટીકા ટિપ્પણી કરે છે. હું એ સૌને આજે જવાબ આપવા માંગુ છું. જે લોકોએ અમને સાથ આપ્યો છે, જે લોકોએ અમારું મનોબળ વધાર્યું છે, તે સૌના અમે આભારી છીએ. અને જે લોકોએ અમારી ટીકા કરી છે, જે લોકો અમારા વિશે ખરાબ બોલે છે, અમે એમના પણ આભારી છીએ. કારણ કે જે ટીકા કરે છે, જે અમારા કારણ કે જે ટીકા કરે છે તે અમારા ગુરુ છે. અમે એમની ટીકામાંથી પણ કંઈક શીખવાનો મોકો મળશે અમને, અમારી ભૂલો સુધારવાનો મોકો મળશે અમને. આજે હું અહીં મારી ભૂલો સુધારવા કે ટીકાનો જવાબ આપવા નથી આવી. હું અહીં અત્યાચારની ઘટના સંભળાવવા આવી છું, જે મારા હું અહીં અત્યાચારની ઘટના સંભળાવવા આવી છું. હું એ પોલીસના એ રાક્ષસી ચહેરાને બે નકાબ કરવા આવી છું.
જ્યારે મારા સિત્તેર વર્ષના વૃદ્ધ દાદા દાદી પર હાથ ઉપાડ્યો. વાત શરૂ થાય છે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી. એ કાળી સવાર કે જ્યારે અમારા ગામ લોઠિયામાં સૂરજ પણ નહોતો ઉગ્યો, ત્યારે જામનગરની પોલીસની ગાડીઓ અમારા ઘરને ઘેરી લીધી હતી. કોઈ વોરંટ નહીં, કોઈ સૂચના નહીં, અને પોલીસની વર્દીમાં આવેલા એ સત્તાના ગુલામો, એ અત્યાચારીઓના રૂપમાં આવેલી પોલીસ મારા સિત્તેર વર્ષના દાદા દાદી કે હજી ઊંઘમાંથી પૂરા જાગ્યા પણ નહોતા, એમના પર તૂટી પડે છે. તમે કલ્પના કરો, એક સિત્તેર વર્ષના વૃદ્ધ માણસ, એક સિત્તેર વર્ષના વૃદ્ધ સ્ત્રી કે જેઓએ પોતાના હાથેથી આખી જિંદગી મહેનત કરી હોય, કોરી જમીન ઉપર તાપમાં કાળી મજૂરી કરી હોય, સખ્ત અને કઠોર જમીન ઉપર અનાજ ઉગાવ્યું હોય અને તે અનાજથી કેટલાય લોકોની ભૂખ ભાંગી હોય, જેમના ચહેરા ઉપર ઉંમરની કરચલીઓ હોય, એવા વૃદ્ધ પર આ કહેવાતી જામનગરની બહાદુર પોલીસ હાથ ઉપાડે છે, નિર્હૃદયતાથી તેમને માર મારે છે. મારા દાદા દાદીએ ક્યારેય કોઈનું ખરાબ નથી કર્યું, કર્યું તો ઠીક, સપનામાંય કોઈનું ખરાબ નહીં વિચાર્યું હોય. એમને વહેલી સવારે તેમના પોતાના ઘરમાં ઘૂસી માર મારવામાં આવે છે. આ કયો કાયદો છે? આ કઈ માનવતા છે? અમે ભાંગી પડ્યા, પણ અમે કાયદામાં માનવાવાળા લોકો છીએ. અમે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાજકોટ જઈને આઈજી સાહેબને લેખિતમાં અરજી આપી છે. અમને ન્યાયની માંગણી કરીએ છીએ. અમે કહ્યું કે જે પોલીસવાળાઓએ અમારા દાદા દાદી ઉપર, વૃદ્ધ દાદા દાદી ઉપર હાથ ઉપાડ્યો છે, એમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. પણ અમને ક્યાં ખબર હતી કે અમે જે શિયાળ પાસે ન્યાયની માંગણી કરવા ગયા હતા એ તો ખુદ વરુનો સાથીદાર નીકળ્યો. અમને ન્યાય મેળવવાના બદલે શું મળ્યું? છેતરપિંડી. અમારી અરજીના અનુસંધાને તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ જામનગર પંચકોશી બી ડિવિઝનમાંથી પીઆઈ વીજે રાઠોડ અમારા ગામ લોઠિયા આવે છે. શેના માટે? ન્યાય અપાવવા? બિલકુલ નહીં, પરંતુ નિવેદન લેવાના બહાને મારા દાદા કે જેઓ બહુ ભણેલા પણ નથી, એમની પાસેથી આઠ દસ પન્નામાં કોરા કાગળમાં સહીઓ કરાવી લીધી. અને હા, આ નિવેદન લેવાની પ્રક્રિયાને તેઓના એક પોલીસ કર્મચારીઓએ કે જેઓએ બોડી કેમેરા પહેરેલો હતો, તે બોડી કેમેરામાં મારા દાદાનું નિવેદન પણ રેકોર્ડ થયેલું છે.
હું આજે આ મા ખોડલધામના ધામેથી હજારો લોકોની સાક્ષીમાં આ પીઆઈ વિજય રાઠોડને અને જામનગરના એસપી રવિ મોહન સૈનીને પૂછવા માંગુ છું, ક્યાં છે એ બોડી કેમેરાનું રેકોર્ડિંગ? જો તમારામાં હિંમત હોય, જો તમે સાચા હોવ, તો એ રેકોર્ડિંગ જામનગરની જનતા સામે, ગુજરાતની જનતા સામે રજૂ કરો, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે કે જામનગરની પોલીસે શું કર્યું છે. પણ એ લોકો એવું નહીં કરે, કારણ કે આ પોલીસ બેઈમાન છે અને ચોર છે. પોલીસ અત્યાચારી છે. આ પોલીસ જાણે છે કે એમની પોલ ખુલી જશે અને તેમના પાપનો ભાંડો ફૂટી જશે અને અમારા પરિવાર ઉપર અત્યાચાર અહીં નથી અટકતો. અમારા પરિવારના સભ્યોને પોલીસ કસ્ટડીમાં લેવામાં આવે છે, પોલીસ પોલીસ કસ્ટડીમાં એમને ટોર્ચર કરવામાં આવે છે. અમારા પરિવારના સભ્યો ઉપર ભયાનક માનસિક અને શારીરિક ટોર્ચર કરવામાં આવે છે. એમને રોડ ઉપર માર મારવામાં આવે છે. આઝાદ ભારતના સંવિધાનમાં ક્યાંય ન લખ્યું હોય તેવી ગેરબંધારણીય હરકતો અમારી સાથે કરવામાં આવે છે. મારા ફાધર જયેશ પટેલ, તેમના ઉપર તો જામનગરની પોલીસે ના હોય એટલા ગુના નોંધી નાખ્યા છે. તેમનાથી થાય તેટલું ટોર્ચર કરવામાં આવ્યું છે અમારા પર. મારા કાકા ધર્મેશભાઈ વિરુદ્ધ પણ ખોટી ફરિયાદ અને ગુંદાઓ ઊભા કરી તેમના ઉપર પણ માનસિક અને શારીરિક અત્યાચારો કરવામાં આવ્યા છે. બે જવાબદાર અને બદલાની ભાવના રાખતા જામનગરના રાજકારણીઓ અને ઉદ્યોગપતિના ડાબા હાથના ઈશારે કામ કરતી જામનગરની પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓને હું પૂછવા માંગુ છું, આ બધું કેમ થઈ રહ્યું છે? આ જામનગરની પોલીસ કે જેનો પગાર જામનગર અને ગુજરાતની જનતા ટેક્સમાંથી ચૂકવે છે, એ પોલીસમાં એટલી હિંમત ક્યાંથી આવી? આ પોલીસ કોના ઈશારે નાચી રહી છે? કોની ગુલામી કરી રહી છે? તો સાંભળો, જામનગરની પોલીસ એટલે પૂનમ માડમની ગુલામ. જામનગરની પોલીસ એટલે પરિમલ નથવાણી અને રિલાયન્સ કંપનીની ગુલામ. આજે અમારા પરિવાર પર જે અત્યાચાર થઈ રહ્યો છે એ બીજું કાંઈ નથી, જયેશ પટેલ સાથેની રાજકારણીઓ દુશ્મનાવટોનો બદલો લેવામાં આવી રહ્યો છે. અને આ બદલો કોણ લઈ રહ્યું છે? જામનગરના સાંસદ પૂનમ માડમ. જ્યારે જયેશ પટેલના મિત્રો અને ખુદ જયેશ પટેલ ઉપર પૂનમ માડમના માણસોએ ફાયરિંગ કરાવ્યું, ત્યારે આ જ જામનગરની પોલીસ ગુંડાઓની અટકાયત પણ નહોતી કરતી. કોના કહેવાથી? પૂનમ માડમ જવાબ આપે.
જ્યારે અમે ભોગ બનનાર હોય અને જ્યારે અમે ફરિયાદી હોય ત્યારે અમારી ફરિયાદ નોંધ લેવામાં પણ નથી આવતી, ત્યારે અમારી ફરિયાદ કોઈ પોલીસ ચોપડે લેતી પણ નથી. કેમ? કારણ કે અમે પૂનમ માડમના ગુલામ નથી. અને આજ પૂનમ માડમની હિંમત તો જો, મને જલ પટેલને મરવી નાખવા માટે જામનગરના એલસીબી પીઆઈ લગારિયાને સોપારી આપવામાં આવે છે અને એ જ પીઆઈ લગારિયા આ કામ કરવા માટે ગેંગને સોપારી પણ આપે છે. હું આજે આ મંચ પરથી આ મા ખોડલધામની સાક્ષીએ પીઆઈ લગારિયાને અને એની માલકીન પૂનમ માડમને કહેવા માંગુ છું, તમારાથી જે થાય તે કરી લેજો, જેને સોપારી આપવી હોય તેને આપી દેજો, પણ જ્યાં સુધી મારા શરીરમાં છેલ્લો શ્વાસ છે, જ્યાં સુધી મારામાં મા ખોડલની શક્તિ છે, ત્યાં સુધી હું લડીશ. અને પૂનમ માડમ અને રિલાયન્સ કંપનીનો વિરોધ થાશે, થાશે અને થાશે જ. આ લોકો અમને કહે છે કે જયેશ પટેલ માફિયા છે. હું એના પણ પર આવીશ, પણ જે લોકો બીજા પર આંગળી ચીંધે છે એમને પહેલા પોતાના ગિરબાનમાં ઝાંકવાની જરૂર છે. આ પીઆઈ લગારિયા જે પૂનમ માડમનો ગુલામ છે એ કેટલો દૂધે ધોયેલો છે. હમણાં બે મહિના પહેલા ઠેબા ગામના એક પટેલ યુવાનની જમીન, જેની કિંમત નવ કરોડ રૂપિયા છે, એ જમીન આ પીઆઈ લગારિયાએ માત્ર એક કરોડ રૂપિયામાં પડાવી લીધી. તો એને શું કહેવાય? એને માફિયાગીરી ના કહેવાય? આ જ પીઆઈ લગારિયાએ હમણાં છાપા બેરાજા ગામમાં છત્રીસ વીઘા જમીન અગિયાર કરોડ રૂપિયામાં લીધી, જેનો દસ્તાવેજ કોઈ ચાવડાભાઈના નામે કરેલ છે. આ જમીન બારોટ સાહેબ પાસેથી આ પીઆઈ લગારિયાએ લીધી છે. હું એસપી રવિ મોહન સૈની અને ગુજરાતના ગૃહમંત્રીને પૂછવા માંગુ છું, એક પોલીસ ઇન્સ્પેક્ટર આ કરોડો રૂપિયાની જમીન કેવી રીતે લઈ શકે? તો એના પગારમાંથી? ના, આ રૂપિયા આવે છે જામનગરમાં ખુલ્લે આમ ચાલતા દારૂ અને જુગારના હપ્તાઓમાંથી. આ રૂપિયા આવે છે નિર્દોષ લોકોની જમીન પડાવી લેવામાંથી. અને આ બધામાં પૂનમ માડમ અને તેના લોકો ભાગીદાર છે.
હવે તમે જ નક્કી કરો, જામનગરના લોકો સાચો માફિયા કોણ છે? અને હવે વાત કરીએ મુખ્ય મુદ્દાઓની. લોકો કહે છે, અખબારો છાપે છે કે જયેશ પટેલ ભૂમાફિયા છે. મિત્રો, હું આજે આ પવિત્ર ધામમાંથી એક ચોખવટ કરવા આવી છું. જયેશ પટેલ માફિયા છે કે નહીં એ સવાલનો જવાબ હું નહીં આપું, એ સવાલનો જવાબ તમે નહીં આપો, એ સવાલનો જવાબ પૂનમ માડમ કે પરિમલ નથવાણી નહીં આપે, એ સવાલનો જવાબ દેશની અદાલતો આપશે. જયેશ પટેલ લંડનની જેલમાં છે, એ કેસ લડી રહ્યા છે. જો જયેશ પટેલે કોઈની સાથે કાયદાકીય ખોટું કર્યું હશે, જો એમને કોઈની જમીનો છીનવી લીધી હશે, તો દેશનો કાયદો, દેશની કોર્ટ એમને સજા આપશે અને એ સજા અમને મંજૂર હશે. અમને અમારા દેશના ન્યાયતંત્ર પર પૂરેપૂરો ભરોસો છે. જયેશ પટેલ વિરુદ્ધ એફઆઈઆર નોંધો, કાયદાકીય કાર્યવાહી કરો, પણ એના પરિવાર પર અત્યાચાર કેમ? મારા દાદા દાદીનો શું વાંક? મારો શું વાંક? સંવિધાન તો બધા માટે સરખું હોવું જોઈએ ને? તો સંવિધાન રિલાયન્સ કંપનીના ગ્રુપના માણસો માટે અલગ છે અને જયેશ પટેલના પરિવાર માટે અલગ છે? જે લોકો જયેશ પટેલને માફિયા કહે છે એ કોણ છે? જામનગરના ચાર પાંચ સમાચાર પત્ર જે પૂનમ માડમના ઈશારે ચાલે છે, જામનગરના ત્રણ ચાર ટેક્સ ચોર બિલ્ડરો, પરિમલ નથવાણીના ગેંગના માણસો, પચાસ પચાસ રૂપિયાના હપ્તા લેનાર પોલીસ ઓફિસરો, જે ખુદ નવ કરોડની જમીન એક કરોડમાં પડવી લે છે એવા પીઆઈ લગારિયા. શું આવા લોકોને હક છે જયેશ પટેલને માફિયા કહેવાનો? તમે જ નક્કી કરો. હું મારા ફાધર સાથે દરરોજ ત્રણ કલાક વાત કરું છું લંડનની જેલમાંથી, અને તે પણ કાયદેસર રીતે. એમને મને એક બહુ જ સરસ વાત કીધી છે. એમને કહ્યું, કોઈના કહેવાથી કોઈ રામ નથી બની જતું અને કોઈના કહેવાથી કોઈ રાવણ નથી બની જતું. આપણે જે છીએ તે જ રહેવાના છીએ. એમને મને બે સંવિધાનિક વાત પણ કરી. એક છે આપણા દેશનું સંવિધાન અને બીજું છે આપણા ધર્મનું સંવિધાન. દેશના સંવિધાનમાં સત્તા અને રાજકીય ઈશારાથી ગમે તેને ગુંડો સાબિત કરી શકાય, એમાં નિર્દોષને પણ ગુનેગાર બનાવી શકાય અને દોષીને નિર્દોષ પણ સાબિત કરી શકાય.
પણ બીજું સંવિધાન છે ધર્મનું, કુદરતનું. એમાં પાપ અને પુણ્ય ચાલે. ત્યાં કુદરત નક્કી કરે છે અને કુદરત પાસે પૂનમ માડમ કે રિલાયન્સનું નથી ચાલતું. ત્યાં માત્ર આપણા કર્મ ચાલે છે. જો આપણે પાપી હોત, જો આપણે અધાર્મિક હોત, તો મા ખોડલ આજે આપણને આ લડવાની શક્તિ ના આપત. આજે આપણે જે સ્થિતિમાં લડી રહ્યા છીએ એ જ આપણી ઈમાનદારીનું ઉદાહરણ છે. એટલે જયેશ પટેલ માફિયા છે કે નહીં એ કોર્ટને નક્કી કરવા દો, પણ પૂનમ માડમ, પરિમલ નથવાણી અને એસપી રવિ મોહન સૈની જે કરી રહ્યા છે એ માફિયાગીરીથી પણ બદતર છે. એ સત્તાનો નશો છે, એ અત્યાચાર છે. હું એ વાત અને હવે હું એ વાત પર આવું છું જે આ બધા અત્યાચારનું મૂળ છે. મારા ભાઈઓ અને બહેનો, મારા પાટીદાર સમાજના વડીલો, આપણે બધા એક મોટી ભૂલ કરી રહ્યા છીએ. આપણે કહીએ છીએ કે પૂનમ માડમ બહુ શક્તિશાળી છે, આપણે કહીએ છીએ કે પરિમલ નથવાણી બહુ શક્તિશાળી છે. હું આજે આ માના ધામમાંથી સ્પષ્ટ શબ્દોમાં કહું છું, ના, પૂનમ માડમ કોઈ શક્તિશાળી નથી, પરિમલ નથવાણી કોઈ શક્તિશાળી નથી. આ એમની એમની તાકાત નથી, આપણી કમજોરી છે, આ આપણી ફાટફૂટ છે. આપણો પટેલ સમાજ, આપણો પાટીદાર સમાજ જે એકતા માટે જાણીતો હતો એ સમાજ આજે તૂટી ગયો છે. આપણા નેતાઓ અને આગેવાનો વચ્ચે એકતા નથી અને આપણે આ તૂટેલી એકતાનો, આપણી આ ફાટફૂટનો આ રાજકીય શિયાળો ફાયદો ઉઠાવી રહ્યા છે. તમે જ વિચારો, જો આજે આપણો પટેલ સમાજ એક હોત, જો આપણો પટેલ સમાજના નેતાઓ એક મંચ પર હોત, આપણા પટેલ સમાજના નેતાઓ પછી તે ખોડલધામના હોય કે ઉમિયાધામના હોય, એક અવાજે કહ્યું હોત કે અમારા પટેલ સમાજના કોઈ પણ પરિવાર પર, સિત્તેર વર્ષના વૃદ્ધ પર જો કોઈ અધિકારી કાયદાકીય વિરુદ્ધ જઈને હાથ ઉપાડશે તો એ નહીં ચલાવી લેવામાં આવે. બસ ખાલી એકવાર સાચા મનથી એવું એક નિવેદન આપી દીધું હોત તો શું તમને લાગે છે કે કોઈ પીઆઈ લગારિયા કે એસપી રવિ સૈનીની ઓકાત હતી કે અમારા ઘરના દરવાજા સુધી પણ પહોંચી શકે? અરે કોઈની હિંમત ન થાય. પણ હકીકત શું છે? હકીકત એ છે કે આપણી નેતાગીરી નબળી છે. આપણા સમાજના નેતાઓ માય કાંગલા છે.
એમને પોતાની ખુરશી વાલી છે, સમાજ નહીં. એમને સત્તા વાલી છે, સિદ્ધાંતો નહીં. અને આપણી નેતાગીરી નબળી છે એટલે જ આ પોલીસ પટેલની છ વર્ષની દીકરી ઉપર રિવોલ્વર તાકે છે. આપણી નેતાગીરી નબળી છે એટલે જ પોલીસ સિત્તેર વર્ષની વૃદ્ધ પટેલ મહિલાના પગના તળિયામાં પટ્ટા મારે છે. આપણી નેતાગીરી નબળી છે એટલે જ એક પીઆઈ લગારિયા નવ કરોડની જમીન એક કરોડમાં છીનવી લે છે. આ બધી ઘટનાઓ એ વાતની સાબિતી છે કે પટેલ સમાજની નેતાગીરી નબળી છે અને જ્યાં સુધી સમાજને કોઈ મજબૂત નેતા નહીં મળે ત્યાં સુધી આપણા સમાજ પર આવો જ અત્યાચાર થતો રહેશે. અને આ જ કારણ છે મારા ભાઈઓ અને બહેનો, આ જ આપણી તૂટેલી એકતાનું પરિણામ છે. આજે મારે એક દીકરી થઈને મારા પરિવાર સાથે, મારા વૃદ્ધ દાદા દાદી સાથે બીજા કોઈના દરવાજે નહીં પણ આપણી સૌની માં ખોડલના દરવાજે છાવણી નાખીને આ ઠંડીમાં બેસવું પડે છે. જો સમાજમાં એકતા હોત, જો સમાજના નેતાઓમાં દમ હોત, તો આજે અમારે અહીં બેસવાની જરૂર જ ન પડે. અમને ન્યાય સમાજે આપી દીધો હોત. તો તમને ખબર છે, જ્યારે આ પોલીસ અને પ્રશાસનનો અત્યાચાર ચરમસીમા પર પહોંચી ગયો, જ્યારે આઈજીને અરજી કરવા છતાં ચાલીસ દિવસ સુધી કોઈ કાર્યવાહી ન થઈ, જ્યારે અમને અહેસાસ થયો કે અમે અમારું જીવન જામનગરમાં સુરક્ષિત નથી અમારું જીવન ત્યાં, જ્યારે સત્તાનો ગેરઉપયોગ કરી અમારા પરિવારના સભ્યો પર ખોટા કેસો કરવામાં આવ્યા, ત્યારે આવા સંજોગોમાં અમારું જીવન જીવવું બહુ જ મુશ્કેલ થઈ ગયું હતું. તમને કહેતા પણ મને શરમ આવે છે, પણ અમે અને મારો પરિવાર સામૂહિક આત્મહત્યા કરી લેવાનું નક્કી કરી દીધું હતું. અમે નક્કી કર્યું હતું કે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આ અત્યાચારી શાસનમાંથી મુક્તિ મેળવવા અમે અમારો પરિવાર જીવ આપી દઈશું. પણ આજમાં ખોડલનો પણ માનવું છે, આપણા ખોડલધામના સંગઠનના આગેવાનોએ અમને સાચો રસ્તો બતાવ્યો. એમને અમને સમજાવ્યા કે આત્મહત્યા કરી લેવી એ એક સોલ્યુશન નથી, આત્મહત્યા એ એક ઉપાય નથી. તમારી સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયની સામે લડવું પડશે. મા ખોડલ ઉપર ભરોસો રાખો. પૂનમ માડમ અને પરિમલ નથવાણી જેવા રાજકીય લોકો સત્તાનો ગેરઉપયોગ કરે છે, એમને મા ખોડલ જ પાઠ ભણાવશે.
અને અમને ભરોસો છે, એમના આશ્વાસનથી અમે સામૂહિક આત્મહત્યા કરવાનો વિચાર મૂકી દીધો અને તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ અમે અહીં મા ખોડલધામ આવ્યા, માની ધજા ચડાવી અને માના ચરણોમાં શરણ લીધું. આજે અમે અહીં સુરક્ષિત અનુભવીએ છીએ, શાંતિ અનુભવીએ છીએ. જામનગરની પોલીસ અને એસપી રવિ મોહન સૈની પરથી અમારો ભરોસો ઉઠી ગયો છે. અમે હવે માત્ર અમારી મા ખોડલ પર જ ભરોસો રાખીએ છીએ. અમને ભરોસો છે કે મા ખોડલ અમને ન્યાય અપાવશે. અમને ભરોસો છે કે મા ખોડલના ભક્તો તમે સૌ અમારી આ ન્યાયની લડાઈમાં અમને સાથ આપશો. મારે મા ખોડલના ભક્તોને, આખા પાટીદાર સમાજને એક જ સંદેશો આપવો છે. મારા દાદા દાદીને પોલીસે ઘરમાં જઈ માર માર્યો તે મુદ્દા પર અમને ન્યાય મળે. અમે અહીં કોઈ ટીકા ટિપ્પણી કરવા નથી આવ્યા. આપણો ભારત દેશ લોકતાંત્રિક દેશ છે. અમને અમારું મંતવ્ય રજૂ કરવાનો હક છે. જેમ અમુક લોકોને લાગે છે કે જયેશ પટેલ માફિયા છે, એમ મને લાગે છે કે જામનગરના એસપી રવિ મોહન સૈની અને એલસીબી પીઆઈ લગારિયા એ પૂનમ માડમના ગુલામ છે. અમને લાગે છે કે પૂનમ માડમ અને પરિમલ નથવાણી જ મોટા માફિયા છે. આજે આ લડાઈ ખાલી Jal Patel કે જયેશ પટેલના પરિવારની નથી. આ લડાઈ ન્યાય અને અન્યાય વચ્ચેની છે. આ લડાઈ સત્ય અને અસત્ય વચ્ચેની છે. આ લડાઈ આપણા પટેલ સમાજના અસ્મિતાની છે. આ લડાઈ એ નક્કી કરશે કે શું ભવિષ્યમાં કોઈ પૂનમ માડમ કે પરિમલ નથવાણી જેવા રાજકીય નેતાઓના ઈશારે કોઈ રિશ્વતખોર પોલીસ ઓફિસર આપણા સમાજના કોઈ વિરુદ્ધ મા બાપ પર હાથ ઉપાડવાની હિંમત કરશે કે નહીં કરે. હું આજે મા ખોડલના આ પવિત્ર સાનિધ્ય ધામમાંથી આપ સૌને બે હાથ જોડીને અપીલ કરું છું, જાગો, એક થઈ મજબૂત બનીએ. આપણી આ એકતા જ આ તાનાશાહીઓને, આ સત્તાના દલાલોને, આ પૂનમ માડમ અને પરિમલ નથવાણી જેવા લોકોને જવાબ આપશે. આવો આપણે સૌ ભેગા મળી સંકલ્પ લઈએ કે પટેલ સમાજ સાથે થતા આ ભેદભાવ, આ અન્યાય હવે નહીં ચલાવી લેવામાં આવે. બોલો મા ખોડલની જય, બોલો મા ઉમિયાની જય, જય સરદાર, જય પાટીદાર.